ગઈકાલે રાત્રિ દરમિયાન કારેલીબાગ તુલસીવાડી વિસ્તારમાં રહેતા સાજીદ ઉર્ફે ચંદુ સુલેમાન શેખ ની હત્યા સેલ પેટ્રોલ પંપની બહાર કોઈ અજાણ્યા ઈસમોએ છરીના ઘા વડે ગળા અને માથાના ભાગે ઈજા કરી અને મોત નિપજાવેલ અને કુંભારવાડા પોલીસ સ્ટેશનમાં આને લગતો ખૂનનો ગુનો પણ દાખલ થયેલ. સીસીટીવીના આધારે જાણવા મળેલ કે આ જે આરોપીઓ છે એ કાસમભાઈ શેખના જે દીકરાઓ છે, ઉવેશ કાસમભાઈ શેખ, જિલાની કાસમભાઈ શેખ, ઉમર કાસમભાઈ શેખ અને બીજા છે રિયાઝ નામનો એક માણસ કે જે કાસમભાઈના ભાઈનો દીકરો છે. એ બધાએ એમની ઉપર એસોલ્ટ કરી અને એનું મોત નિપજાવેલ, જેના ગુનાની તપાસ કુંભારવાડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરી રહ્યા હતા. અને આ ગુનાના નાસતા ફરતા આરોપીઓનો અમે રાતથી જ અમે એનું સર્વેલન્સ રાખી અને પીછો કરેલો, તો તેઓ દેવગઢ બારિયા બાજુ ગયેલાની અમને હકીકત જાણવા મળેલી. તો અમારી ટીમ તરત પાછળ દેવગઢ બારિયા ગયેલી અને ત્યાંથી આ ચાર આરોપીઓ પૈકી ઉવેશ કાસમભાઈ શેખ અને રિયાઝ આ બંનેની ધરપકડ કરેલી છે અને તેઓ જે મોટરસાઇકલ ઉપર ગયેલા મોટરસાઇકલ પણ અમને ત્યાંથી એમનું મળી આવેલ છે. એમનું મેડિકલ કરી અને એમની ધોરણસરની પૂછપરછ કરી અને આગળની તપાસ જે કુંભારવાડા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરી રહ્યા છે એને અમે આગળ એફઆઈઆરમાં પણ આ બાબતનો ઉલ્લેખ છે અને પ્રાથમિક પૂછપરછમાં પણ એ વસ્તુ ધ્યાન ઉપર આવેલ છે કે જે આરોપીઓ છે એની બેન શબનમ, એમણે આમની સાથે જે મરણ જનાર સાજીદ ઉર્ફે ચંદુ સાથે લગ્ન કરેલા એ એમના ભાઈઓને કબૂલ મંજૂર નહોતા, જેનો વેર રાખીને બકરી ઈદના ચાર પાંચ દિવસ પહેલાં તેઓ એની બેનને પાછી લેવા માટે પણ ગયેલા અને ધમકી પણ આપેલી કે ઈદ પછી અમે તને મારી નાખશું, એ પ્રકારની ધમકી પણ એમણે આપેલી. આ જે રિયાઝ અને અવેશ પકડાયેલા છે એ અવેશ ઉપર અગાઉ પ્રાણી પશુ ક્રૂરતાનો પણ ગુનો દાખલ થયેલ છે અને જે રિયાઝ છે એની વિરુદ્ધમાં અગાઉ ખૂનની કોશિશનો ગુનો પણ દાખલ થયેલ છે અને રાજકોટ એમના વિરુદ્ધમાં પાસા પણ થયેલી છે. એફઆઈઆર મુજબના ચાર આરોપી છે, જે પૈકીના બે આરોપીની અત્યારે ધરપકડ થયેલ છે અને બાકીના બે આરોપી પણ નજીકના સમયમાં પકડાઈ જશે.